અંકલેશ્વર શહેર A ડીવિઝન પોલીસ સ્ટેશન ખાતે મોહર્રમના તહેવારને અનુલક્ષીને શાંતિ સમિતિની મહત્વની બેઠક યોજાઈ હતી. આજરોજ અંકલેશ્વર શહેરના એ ડીવિઝન પોલીસ સ્ટેશન ખાતે તાજિયા આયોજકો તથા શાંતિ સમિતિના સભ્યોની એક વિશેષ મિટિંગ નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર કુશલ ઓઝાની અધ્યક્ષતા હેઠળ યોજાઈ હતી. આવનાર મોહર્રમ તહેવાર દરમિયાન શાંતિપૂર્ણ અને કોમી એકતા જળવાઈ રહે તે હેતુથી યોજાયેલ આ બેઠકમાં તાજિયા જુલુસ માટેના માર્ગ, વ્યવસ્થાઓ, ટ્રાફિક નિયંત્રણ તેમજ જુદા જુદા સ્થળોએ પડતી અગવડો અને તેના ઉકેલ બાબતે વિસ્તૃત ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. પોલીસ વિભાગ દ્વારા તહેવારને શાંતિપૂર્ણ રીતે ઉજવવા માટે સહકારની અપીલ કરવામાં આવી હતી. આ બેઠકમાં શાંતિ સમિતિના અગ્રણીઓ તેમજ તાજિયા આયોજકોની નોંધપાત્ર હાજરી રહી હતી. ઉપસ્થિત રહીને ચર્ચા કરનાર અગ્રણીઓમાં ભાજપના શહેર પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા, જીતુ પટેલ, હરીશ પુષ્કરણા, જગદીશ શાહ, જહાંગીરખાન પઠાણ, રફીકભાઈ ઝઘડિયાવાલા, વસીમ ફડવાલા, બક્કો પટેલ, જુનેદ પાંચભાયા, નજમુદ્દીન ભુલા, શાકિર મલિક, સમીર પઠાણ, અમન પઠાણ, સિકંદર કડીવાલા સહિત મોટી સંખ્યામાં તાજિયાના આયોજકો સામેલ થયા હતા. બેઠકનો મુખ્ય ઉદ્દેશ તહેવાર દરમિયાન શાંતિ જળવાઈ રહે, સામાજિક એકતા મજબૂત બને અને કોઈ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને એ તરફ સૌનો દૃષ્ટિકોણ રાખવાનો રહ્યો હતો. પોલીસ વિભાગ અને શાંતિ સમિતિ દ્વારા મળીને તહેવારને ભાવસભર અને શિસ્તબદ્ધ રીતે ઉજવવા માટે તદ્દન સારું આયોજન કરવામાં આવ્યું હોવાનું સભ્યો દ્વારા જણાવવામાં આવ્યું હતું.
તારીખ 5 અને 6ના રોજ મોહરમ તહેવારના અનુસંધાને અંકલેશ્વર સિટી વિસ્તાર, એટલે કે અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ સ્ટેશન તથા બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં કુલ લગભગ મળીને ટોટલ 17 જેટલા તાજિયાનો નીકળવાના હોય તે બાબતે હિન્દુ સમાજ તથા મુસ્લિમ સમાજ તથા અન્ય તમામ સમાજોનું એક શાંતિ સમિતિની મિટિંગનું આયોજન અત્રે એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે કરવામાં આવેલ, જેમાં તમામ સમાજના આગેવાનો અત્રે ઉપસ્થિત રહેલ હતા અને આવનાર જે મોહરમનો જે તહેવાર જે છે એ શાંતિપૂર્વક રીતે, ઉલ્લાસપૂર્વક આપણે કઈ રીતે ઉજવી શકીએ તે બાબતે તમામ લોકો સાથે ચર્ચા કરવામાં આવી, એમના સૂચનો લેવામાં આવ્યા તથા બંદોબસ્ત તથા એના માટેની જે પણ વ્યવસ્થા કરવાની થાય છે તંત્ર દ્વારા અથવા પોલીસ દ્વારા તે બાબતેની સમજ કરવામાં આવી. જેટલી પણ સેન્સિટિવ અને સંવેદનશીલ બાબતો હતી તે તેમને કન્વે કરવામાં આવી, જેમાં ખાસ કરીને ડ્રોનનો ઉપયોગ, ડીજે, હથિયાર વગેરે વગેરે તથા રૂટ, આ બાબતેની ગહન ચર્ચા કરવામાં આવી તથા તેમના જરૂરી સૂચનો લઈ તેને સારામાં સારી રીતે આ તહેવારની ઉજવણી થઈ શકે તે બાબતે ઉકેલ લાવવા માટેનો પ્રયત્ન કરવામાં આવ્યો.
આજરોજ અંકલેશ્વર શહેર પોલીસ સ્ટેશન ખાતે ડીવાયએસપી સાહેબ શ્રી ઓઝા સાહેબ અને પીઆઈ ચાવડા સાહેબની અધ્યક્ષતામાં શાંતિ સમિતિ તેમજ તાજિયા આયોજકોની એક મિટિંગ યોજાઈ હતી, જેમાં આવનાર મોહરમ પર્વ નિમિત્તે વિસ્તૃત ચર્ચાઓ કરવામાં આવી હતી. મોહરમનો તહેવાર કોમી અને એખલાસના વાતાવરણમાં ઉજવાય એ જ હેતુથી આ મિટિંગ યોજાઈ હતી. આ મિટિંગમાં દરેક કોમના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. જય હિન્દ, જય ભારત.
નમસ્કાર. આજરોજ આવનાર મુસ્લિમ સમાજનો માતમ નો તહેવાર એવો તાજિયા, જે મોહરમ પર્વ નિમિત્તે આજે અંકલેશ્વર શહેર પોલીસ સ્ટેશન ખાતે ડીવાયએસપી ઓઝા સાહેબ અને પીઆઈ શ્રી ચાવડા સાહેબની અધ્યક્ષતામાં એક શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકની અંદર મુસ્લિમ સમાજ અને હિન્દુ સમાજના આગેવાનો ભેગા થઈ પોતાના પ્રશ્નોની રજૂઆત કરી હતી. આવનાર તહેવાર ખૂબ શાંતિથી અને ભાઈચારાથી ઉજવાય આ બેઠકનો હેતુ હતો. આપ સૌ મુસ્લિમ ભાઈઓને આ આવનાર મોહરમની શુભકામનાઓ અને શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થાય એવી અભ્યર્થના.